કેમ છો શિક્ષક મિત્રો? SSA GUJARAT website પર ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં Smc એસએમડીસી કમિટીની એન્ટ્રી કરવાની હતી. એકદમ સહેલી પ્રક્રિયા હતી, એટલે કોઈને તકલીફ પડી હોય એવું લાગતું નથી. તેમ છતાં કોઈકને એન્ટ્રી કરવામાં તકલીફ પડી હોય તો આ વિડીયો દ્વારા તેનું સોલ્યુશન મળી જશે. એન્ટ્રી કેવી રીતે કરવી તે જોઈ લઈએ. SSA GUJARAT website open કરી ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં લોગિન કરી લેવું. ડાબી બાજુ મેનુમાં સ્કૂલ મેનેજમેન્ટ કમિટી Smc લખેલ છે, તેના પર ક્લિક કરશો એટલે આ પ્રકારની સ્ક્રીન આવશે. હોદ્દો લખેલ છે, તેમાં અધ્યક્ષ પસંદ કરી લેવું. વ્યક્તિનું નામ લખેલ છે, તેમાં Smc અધ્યક્ષનું નામ લખી દેવું. જાતિમાં મેલ કે ફિમેલ પસંદ કરી લેવું. મોબાઈલ નંબર લખી લેવો. વાલીના બાળકનું ધોરણ લખેલ છે, તેમાં બાળકનું ધોરણ પસંદ કરી લેવું. નીચે વાલીના બાળકનું નામ સિલેક્ટ કરી સબમિટ બટન ક્લિક કરવું. ડેટા સેવ થઈ જશે. ત્યારબાદ સભ્ય સચિવ એટલે કે શાળાના આચાર્યશ્રીની એન્ટ્રી કરવાની થાય છે. નામ લખી લેવું. જાતિમાં મેલ કે ફિમેલ પસંદ કરી મોબાઈલ નંબર દાખલ કરી લેવો અને સબમિટ બટન ક્લિક કરવું. હવે મહિલા પ્રોમિનન્ટ સભ્યની એન્ટ્રી કરવાની છે. નામ લખી દેવું, મોબાઈલ નંબર લખી દેવો. ત્યારબાદ બાળકનું ધોરણ અને નામ પસંદ કરી સબમિટ બટન ક્લિક કરવું. ત્યારબાદ શિક્ષણવિદની એન્ટ્રી કરવાની છે. શિક્ષણમાં રસ ધરાવતા કે નિવૃત્ત આચાર્યશ્રીનું નામ દાખલ કરી લેવું. જાતિ પસંદ કરી લેવી. મોબાઈલ નંબર એન્ટર કરી લેવો અને સબમિટ બટન ક્લિક કરી દેવું. ત્યારબાદ સ્થાનિક ચૂંટાયેલા સભ્ય એટલે કે જે તે વોર્ડમાં ચૂંટાયેલ સભ્ય હોય તેનું નામ દાખલ કરવાનું છે. નામ દાખલ કરી લેવું. જાતિ પસંદ કરી લેવી. મોબાઈલ નંબર દાખલ કરવો. ત્યારબાદ સબમિટ બટન ક્લિક કરવું. હવે બાકી રહેલા 8 સભ્યોની એન્ટ્રી કરવાની થઈ છે. વારાફરતી સભ્યનું નામ, જાતિ, મોબાઈલ નંબર, તેમના બાળકનું ધોરણ અને બાળકનું નામ પસંદ કરી સબમિટ કરતા જવું. ત્યારબાદ છેલ્લો ઓપ્શન આવશે કડિયો. ગામમાં કડિયાનો વ્યવસાય ધરાવતા હોય તેવા વ્યક્તિને સભ્ય તરીકે લેવાનો છે. કડિયાનું નામ અને મોબાઈલ નંબર દાખલ કરી સબમિટ બટન ક્લિક કરવું. અહીં જોઈ શકો છો, વારાફરતી Smc સમિતિના 13 સભ્યોની એન્ટ્રી થઈ ગઈ છે. તમારે સભ્યને ડિલીટ કરવા હોય તો લાલ કલરમાં ડિલીટ બટન છે, તેના દ્વારા ડિલીટ પણ કરી શકો છો. આટલું થઈ ગયા બાદ નીચે જોઈ શકો છો, ઉપરોક્ત તમામ વિગતો સાચી છે, જેની ખાતરી મેં જાતે કરેલ છે, જેની ખરાઈ બદલ આ પ્રમાણપત્ર આપવામાં આવે છે લખેલ છે. ત્યાં ટીક માર્ક કરી લીલા કલરમાં વેરીફાઈ એન્ડ ફ્રીઝ બટન છે, તેને ક્લિક કરવું. આવી રીતે આપણે Smc સમિતિની એન્ટ્રી સીટીએસમાં કરી શકીએ છીએ. જો તમે આ ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.